ખાલી જગ્યાઓ એટલે ત્રીસ લાખ જેટલી ખાલી જગ્યાઓ છે, એ એ નોકરીઓમાં ભરતી કરવામાં આવશે. બાકીના જે ગ્રેજ્યુએટ યુવાનો છે એ બધાને પણ પહેલે ધડાકે એમને એક લાખ રૂપિયા, સાડા આઠ હજાર રૂપિયા મહિના લેખે એપ્રેન્ટિસ કરાવવા માટે, ટ્રેનિંગ માટે પૈસા આપવામાં આવશે. અને પેપર મુક્તિમાં પેપર જે લીક થાય છે તો એ લીક થાય છે એમાંથી દસ દસ વખત ઘણા. હમણાં જ મેં દિનેશભાઈને બી પૂછ્યું કેટલી પરીક્ષા આપી, ઓનલાઈન ફોર્મ ભર્યા, પણ તે પરીક્ષામાં ક્યાંય પેપર લીક થઈ જાય એટલે છૂટકા આપણને નોકરી મળે નહીં. અને એપ્રેન્ટિસ તમે કરશો તો કર્યા હતા. તો કોંગ્રેસની સરકારમાં બે હજાર આઠમાં કઈ વાંધો નહીં, આ આ ભાજપનું રાજ છે, એટલે કોંગ્રેસના રાજમાં ખેડૂતોના દેવા માફ થયા હતા કે નહોતા થયા? આ ભાજપની ભાજપની સરકારે પહેલા ધડાકે ખેડૂતોના દેવા માફ કરીશું એમ કીધું તું, દેવું માફ કર્યું નથી કર્યું.
હા, એ આ વાયર માઇક્રો છે ને, પેલો વાયર છે ને એ.
અને બીજું કે એમને કીધું ખેડૂતોને ટેકાના ભાવ આપવામાં આવશે. સ્વામીનાથન કમિશને જે નક્કી કર્યું છે એ પ્રમાણે આપણને ઓછા ભાવે કોઈ આપણો ઉપજ અનાજ પડવી પકવી પડવી ના લે એટલે એના ટેકાના ભાવ આપવામાં આવશે. ખેડૂતોને ફસલ વીમા, પાક વીમા, જે અત્યારે આપણને અત્યારે બે માવઠા થયા, ઘઉં ઝીણા થઈ ગયા, તો એનો વીમો મળ્યો ના મળ્યો, તો એ ખેડૂતોને વીમા આપવામાં આવશે. આવી બીજી બી વાતો છે. આપ એ અને જીએસટી ની મુક્તિ, આ આ તમે ટ્રેક્ટર કે એવું ખરીદો તો બી એમાં જીએસટી જીએસટી કરીને આપણને લૂંટ્યા જાય છે. આ ટ્રેક્ટર તો આડા આ એક જાતનું નવા જમાનાનું ગાડું કહેવાય, કહેવાય કે નહીં કહેવાય? હળ કહેવાય. એટલે એ એમાં જીએસટી માંથી મુક્તિ આપવામાં આવશે. બહેનોને માટે આ ગરીબ આપણા બીપીએલ જે બહેનો છે એના ખાતામાં વર્ષે એક લાખ રૂપિયા આપવામાં આવશે, સાડા આઠ હજાર રૂપિયા મહિને, કે જેથી એ ઘરનું પોષણ સારી રીતે કરી શકે, રાશન જે આપણે રાશન જોઈએ તો લાવી શકે.
કહી દો એવું છે એમ કે આ લાઈટ ભાવથી હમણાં હમણાં
આ આપણને પાંચ કિલો અનાજ તો સરકારમાંથી આપણા સોનિયાજીના બનાવેલા કાયદા થકી મળે છે, પણ એ અનાજ ઘણીવાર ખાવા જેવું નથી મળતું, સડેલું આવે છે ને.
દસ પંદર મિનિટથી. અરે આ ભરવા કઈ નહીં લાઈન લાગી ભરવા
હા, તો એ સારું અનાજ આપણને વિતરણ કરવાનું અને એ પાંચ પાંચ કિલો વ્યક્તિ દીઠ અનાજ જે આપણને મળે ઠેકામાંથી, એ અનાજની સાથે તમે તેલ, મીઠું, મરચું લાવવાનો ને એટલા માટે તમને આ આઠ હજાર રૂપિયા મહિને આપવામાં આવશે.
ભાવ ઉપર એની લાઈન ચાલુ કરાવી.
મારી બહેનો ને આંખો ખરાબ થઈ જાય એમ કરીને મોદી સાહેબ ઉજ્જવલા યોજના, દાદા એક મિનિટ, ત્યાં પણ પાંચસો રૂપિયાનો ગેસનો બાટલો મળે. તો આ તમે અહીં આવે ને ભાજપ વાળા ત્યારે પૂછજો તો રાજસ્થાન વાળા વધારે વાલા તો પાંચસો માં આલો ને અમને અગિયારસો માં આલો. પૂછો કે નહીં પૂછો? આપણું કેરોસીન બંધ કરી દીધું, એ આપણે ચાલુ કરશું, બરાબર? અને હા, અને આ તે પેટ્રોલ ડીઝલના ભાવમાં જીએસટી લગાડી લગાડી અને સેન્ચુરી પાર કરી ગયા, તો એ એ મોંઘવારી એમને દેખાતી નથી. હવે બીજું એમ કહું કે બહેનોને આંગણવાડી, આશા વર્કર, આંગણવાડી બહેનો અને તેડાગર બહેનો, સંચાલકો, સ્કૂલમાં જે રસોઈયા હોય છે અને મધ્યાહન ભોજનના સંચાલકો, એનું માનદ વેતન વધારવામાં આવશે. અને આ જે કામ છે એ ખરેખર લોકોના પોષણ માટેનું કામ છે, એટલે એમને એના સિવાય બીજું કામ સોંપવું ના જોઈએ કે જેથી એ આંગણવાડી વાળા સરખી રીતે એક ટંક ગરમ નાસ્તાનો પ્રાવધાન છે, આ કાયદામાં છે, ખાવાના અધિકારના કાયદામાં આ આંગણવાડી બહેનો છે, ખાવાના અધિકારના કાયદામાં આ આપણા ચૌદ વર્ષ સુધી છોકરાને મધ્યાહન ભોજનમાં ખવડાવવાનો કાયદો છે, એના ખાવાના અધિકારમાં એને લીધેલું છે. એ એક વાત કહું કે ગર્ભવતી બહેનો ત્રણ મહિના પછી ખબર પડે એટલે છ મહિના સુધી મહિને એક હજાર રૂપિયા પોષણ પોષણક્ષમ ખાવા માટે એ આપવામાં આવે. મને બધાએ કીધું કે આંગણવાડીમાં એવું કંઈ અત્યારે આપવામાં આવતું નથી. પહેલાના જમાના ઘીનો બાટલો બી, ઘીનો ડબ્બો આલવામાં આવતો આવતો હતો ને, સુવાવડી એને ઘીનો ડબ્બો આલતા હતા, એ બધું બંધ કરી દીધું. આ વૃદ્ધોને પેન્શન આપતા હતા એ બી બંધ થઈ ગયું. હા, હમણાં હમણાં તમને કિસાન સન્માન નિધિ એમ કરીને વર્ષે છ હજાર રૂપિયા, તો મહિનાના પાંચસો, અને પાંચસો રૂપિયા એટલે રોજના દસ રૂપિયા અને એટલે સત્તર રૂપિયા, અને પછી એ ભેગા કરીને કરી અને હમણાં છેલ્લે ચૂંટણી વખતે રિલીઝ કરશે. અને પછી પેલા કાકાને પૂછે, કાકા પેલા મોદીવાળા આયા કે? એટલે પેલા બે ત્રણ કાકા બોલે હા આયા. બે હજાર છ હજાર રૂપિયા વરસના, તો મહિનાના તો પાંચસો થયા અને રોજના સત્તર રૂપિયા. આપણે પાંચ વર્ષનો રાજ એમને આપી દેવાનું, એટલામાં આપી દેવાય? ના અપાય. અને બીજું એમ કહું કે આપણે જે મનરેગાના કાયદાની વાત કરતા હતા હમણાં રતનસિંહભાઈ, તો મનરેગાનો કાયદો આખા જે વિશ્વમાં વખણાયેલો કાયદો છે. તમે ત્યાં જઈ જઈને ઉભા રહો એટલે તલાટીએ તમને મજૂરી આપવી પડે. રાહુલજીએ કીધું છે લઘુત્તમ વેતન જે બસો રૂપિયાની આસપાસ.
છે એ હવે પાંચસો રૂપિયા ચારસો રૂપિયા કરવામાં આવશે. અને એટલે હવે તમે એ કાયદાને સમજો, તમે જઈને ઉભા રહો એટલે તમને પંદર દિવસમાં જો કામ ના આપે તો એને ઘેર બેઠા પચીસ ટકા એટલે સો રૂપિયા ઘેર બેઠા બેકારી ભથ્થું આપવું પડે. આ કાયદો કે છે, કોઈ નિયમ નિયમ નહીં. અને મહિના સુધી એ મજૂરી ના આપે, એ વાત કરતા હતા ને, ખેતર સરખું કરવાના, પથરા વીણવાના, પાળા બાંધવાના, એ કામ પાંચ કિલોમીટરની અંદર આપણા ખેતરમાં કામ કરવાનું, એ એ જે છે એ આપણે એમાં એક મહિના સુધી જો ના આપે તો ઘેર બેઠા બસો રૂપિયા બેકારી ભથ્થું આલવું પડે, એ કાયદો કે છે. અને રાહુલજી કે કે અમે સો દિવસનો આ આ મનરેગાના કાયદામાં તમને મજદૂરી આપીશું. આ એક બહુ, અને દવાખાનામાં દવા મફત. અને જે બીજું કે શહેરોમાં પણ એ રોજગારી આપવામાં આવે. બીજું, કોઈ આપણે ભાઈઓ મજૂરી કરવા ગયા હોય અને ત્યાં કંઈક માળ ઉપર ચડ્યા હોય, સેન્ટિંગ કરતા હોય, અચાનક પડી જાય, પેલો ઠેકા વાળો એ જવાબદારી નથી લેતો, લઈ જવા વાળો, અને ત્યાં કડિયા કામ વાળો બી જવાબદારી નથી લેતો, મકાન જે બનાવે છે એ બી જવાબદારી નથી લેતો. સીધું આપણા ઘેર ડેડ બોડી આવે છે. એ કહેવાય અસંગઠિત કામદારો. એને છે ને અકસ્માત વીમાનો પ્રાવધાન પણ આપણે આ પત્રિકામાં કર્યું છે. આ એક આપેલા વચનો છે, કોંગ્રેસ આવશે તો આ બધું કરશે. સરકારી કચેરીઓમાં એ ઓગણત્રીસ દિવસની નોકરી મળે, અગિયાર મહિનાની નોકરી મળે, કરારી નોકરી મળે, ફિક્સ પગારી નોકરી મળે. યુવાનોને એ સરકારી નોકરી કાયમી ફૂલ પગારી આપવામાં આવશે. અને યુવાનોને એ પેલો જે ફિક્સ પગારી ફિક્સ વાળી માથે લટકતી તલવાર કે ગમે ત્યારે નોકરી છૂટી જાય તો એનામાંથી મુક્તિ આપવામાં આવશે. આપણે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, આપણે બધા કોણ? એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી, આપણે એ બધાનો દરજ્જો લોકોને ચોથા વર્ગનો કરવા માંગે છે. આ એ અબ કી બાર ચારસો પાર, અને ચારસો થી વધારે જો સાંસદો ચૂંટાય તો આપણું બંધારણ ફેંકી દેવાનું અને મનુસ્મૃતિ લાગુ કરવાની. મનુસ્મૃતિમાં આપણે બધા આવીએ ચોથા વર્ગમાં, એટલે ગણી લો કે આપણી ક્યાં કિંમત હશે. એક બીજો કાયદો આવવાનો છે, આંતરિક સલામતીનો કાયદો. એમને એમ લાગે કે આ અહીંયા સુશીલાબેન જતા રહ્યા, આ સુશીલાબેન ને પ્રભાબેન ને દિવેશભાઈ આ બે ના હોય તો આ બધાની તો કોઈ મજાલ નથી એમ કે તો અમને ત્રણને ઉઠાઈને પૂર દેવાના, કારણ નહીં બતાવવાનું, એફઆઈઆર નહીં કરવાની, જામીન નહીં આપવાના. આંતરિક સલામતીનો કાયદો જે વિડીયો આ વોટ્સએપ જોતા હશે એમને સમાચારમાં આવેલું છે, આંતરિક સલામતીનો કાયદો જૂન જૂન જુલાઈ પછી લાગુ કરવાના છે. હવે તમે સમજો કે આ કાયદો આપણા માટે કેટલો ખતરનાક છે. આપણે ખેડૂતો અને બીજો એક, આપણે ખેડૂતો, આપણે કહીએ કે આ જમીનના અમે માલિક, મૂળ માલિક, અને આપણે એસસી એસટી ઓબીસી જે ખેતી કરે એનું નકલમાં નામ નીકળે કે નહીં નીકળે? નામ નીકળે ને, તો એટલે આપણે આ જમીનના માલિક. એની જગ્યાએ ભાજપ વાળા એક કાયદો લાયા છે. રાહુલજીએ કીધું કે કોઈ જમીન સંપાદન કરવી હોય તો એ કાયદો એવો કે તમે આઠમાં દસમાંથી આઠ ખેડૂતો હા પાડે તો એ કાયદો લાગુ કરવાનો, બીજું એને ચાર ગણું વળતર આપવાનું, અને એટલે આ જે જે જમીન સંપાદનનો કાયદો હતો એમાં મોદી સરકાર એક સુધારો લાવી છે. બે હજાર સોળમાં પહેલો જો ખેડૂતોને વિરોધનો જે કાયદો કર્યો એ કાયદો એવો છે કે આપણે કહીએ કે જમીન, આ જમીન અમારી, નકલ અમારી નીકળે, સાત બાર અમારું નીકળે, છ નંબરનો નમૂનો હકપત્ર આપણું નીકળે, નીકળે ને દાદા? તો રાહુલજીએ આપણને, કોંગ્રેસે આપણને આ બધું આપેલું છે. ભાજપની સરકાર એમ કે છે કે આ બધી જ જમીન સરકારની કહેવાય, તમને પૂછ્યા વગર ગમે ત્યારે ગમે તે તમારી જમીન ઝડપી લે. એ લાઈન પર એ લોકોએ લીમડી પર પેલો મોટો રોડ બનાવે છે દિલ્હી સુધી જવાનો, એમાં જમીન પડાવી લીધી. અને તમારે અહીંયા પણ એમને એમ થાય કે પેલા ડુંગરાને તટે હોટલ હું બનાવું તો રોડ બી સરકાર બનાવી દે, તમારી જમીન બી લઈ લે અને તમને પૂછવા પણ નહીં આવે. એટલે આપણે જમીન બચાવવાની છે, આપણી આઝાદી બચશે તો આપણી જમીન બચશે. આપણે બોલવાનું પણ, આપણે બોલવાનો હક પણ જતો રહેશે. અત્યારે બી આપણે આ અડધી તો જતું જ રહ્યું છે. આ યુવાનોને કોન્ટ્રાક્ટ સિસ્ટમ કરીને શોષણ કરે અને આપણને જે ચાર થી પાંચ જણા જો કલેક્ટર ઓફિસમાં ગયા તો આપણો આપણા પર કેસ થઈ જાય, એકસો ચુમ્માલીસ કલમની ભંગ નો કેસ થઈ જાય બાબુભાઈ. તો એ આ જે આઝાદી તો આપણી જતી જ રહી છે, બોલવાનો અધિકાર રાળુભાઈ જતો રહ્યો છે. ચાર થી પાંચ જણા જાઓ આપણે કલેક્ટર કચેરીમાં એટલે એકસો ચુમ્માલીસ ની કલમનો ભંગ. એટલે આપણે આપણી આઝાદી બચાવવાની છે. આપણી જિંદગી તો પૂરી થઈ ગઈ, મને ઓગણસિત્તેર વર્ષ થયા, આપણી જિંદગી પૂરી થઈ ગઈ, પણ આપણે આજે નાના બાળકો છે એમની આવતી પેઢી માટે આપણી આઝાદી બચાવવાની છે. એટલે આપ સૌ, હું એમ કહું કે આપ બધા જ મને મારી જોડીમાં એટલા વહેલી સવારે પાંચ વાગે જાઓ, કેમ કે એ લોકો પેલા બૂથમાં બસો બસો વોટ નાખી દે, બે હજાર બૂથ એમાં બસો વોટ નાખી દે તો બે લાખ તો બે લાખ કરતા વધારે થઈ જાય. બે લાખ नहीं, ये पचास वोट अगर डालते हैं तो एक લાખ हो जाता है. અરે બે લાખ તો ચાર લાખ વોટ થઈ જાય. વહેલી સવારે એ લોકો એ કહે છે ને કે અમે પાંચ લાખ વોટ થી જીતીશું, તો બસો બસો વોટ સવાર સવારમાં નાખી દે પેટીમાં. આપણે જઈએ તો આપણે આરામથી ડોલતા ડોલતા જઈએ આઠ વાગે, તો પેલો બેહવા તો દે, પણ એને પેલા ભર દીધું હોય.
એટલે આપણે પાંચ વાગે જઈને મશીન ટેસ્ટિંગમાં ઉભા રહેજો અને જીરો કરાવજો. આપણે કોઈ ખોટા વોટ નથી જોતા. અને આપણા બાકી રહી ગયેલા જે ભાઈઓ હોય એમને વોટિંગ કરાવજો. જે મજૂરી કરવા જવાના હોય એને તમે કહેજો કે વોટ નાખીને પછી જા, રોકાઈ જવા, સાત તારીખ સુધી રોકાઈ જાય એમ કહેવો કે નહીં કહેવો? હા, તો આપણે બધા અને એટલી વોટની પેટીઓ પેટીઓ ભરી દો અને મારી ઝોળી ભરી દો, તો હું એ તમને તમારો અવાજ દિલ્હીમાં બનીશ. આ સાંસદ તો દસ કરોડ દસ કરોડ રૂપિયા એને વાપર્યા જ નથી. કોકને જીવનધારાનો કૂવો આપ્યો હોય, કોકને રાડુભાઈને ત્યાં કૂવો છે જીવનધારાનો, એવી રીતે કોકને આપ્યો હોય તો એને કઈ શાકભાજી કરીને ઉનાળામાં બી સારું રહેતું અને શિયાળાનો પાક પણ લેવાતો. એટલે આપણે ઘણી વાતો છે, પણ મારે આગળ એક મીટિંગ છે અને પછી શેખ સંતરામપુર જવાનું છે, એટલે હું આપ પાસેથી રજા લઈશ. આપણે આટલી બધી તમે મને માન સન્માન આપ્યું, મેં આપને આભારી હું થઈ ગઈ. અને આપ સૌ શાંતિથી બેસો અને અહીંયા આ બેન ને બધા વાતો કરશે. આપણા આપણા નહીં મુકેશભાઈ પ્રમુખ શ્રી વાતો કરશે અને હું આપ આપની રજા લઉં. એ રામ રામ, એ રામ રામ, હાથ ઊંચા કરતા જાઓ. રામ રામ. Thank you.